નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જૂનાગઢમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જૂનાગઢ ધોરાજી રોડ પર અકસ્માત, ત્રણ યુવાનના મોત. જે આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જૂનાગઢ ધોરાજી રોડ પર કાર અને બાઇક એકબીજા સાથે ધક્કાભેર અથડાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે ત્રણ યુવાનો જો કે મિત્રો સ્થળ ઉપર જ મોત નીપજ્યા છે. ત્યારે વધુ વાત કરીએ તો ત્રણ ત્યારે મૃત્યુ ત્રણ યુવાનો ત્યારે રગવાડા ગામના રહેવાસી હતા અને એક સાથે ત્રણ જહાજ ત્યારે મિત્રો રહેવાસી હતા અને એક સાથે ત્યારે મિત્રો નીકળતા ત્યારે ગામમાં શોકનો માહોલ પ્રસરાઈ ગયો છે. જોકે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલે સ્થાનિક પોલીસ કાર્યવાહી હાથ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.